તમે જોઈ રહ્યા છો ગુજરાતની આજની 28 જાન્યુઆરીની મોટી અને મહત્વપૂર્ણ ખબર. રાજ્યના ખેડૂતોથી લઈને સામાન્ય જનતા સુધી અસર કરે તેવી તમામ મોટી અપડેટ્સ હવે માત્ર થોડી જ મિનિટોમાં. તો શરૂ કરીએ આજની પહેલી મોટી ખબર સાથે. PM-Kisan 22મી કિસ્ત યુનિયન બજેટ 2026 પછી આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયે પીએમ કિસાન યોજનાની 22મી કિસ્ત મોકલવાની તમામ તૈયારી પૂર્ણ કરી દીધી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર 1 ફેબ્રુઆરી 2026ના રોજ પ્રસ્તુત થનાર યુનિયન બજેટ પછી જ આ કિસ્ત જારી થશે. ખેડૂતોને આ કિસ્ત ફેબ્રુઆરીના અંત અથવા માર્ચની શરૂઆતમાં મળી શકે છે. અત્યાર સુધી 21 કિસ્તો જારી થઈ ચૂકી છે અને છેલ્લી 21મી કિસ્ત 19 નવેમ્બર 2025ના રોજ તમિલનાડુમાંથી વડાપ્રધાને જાહેર કરી હતી. ખેડૂતોએ અને લેન્ડ રેકોર્ડ અપડેટ કરાવી લેવા જોઈએ, જેથી વિલંબ ન થાય. મકિસન ગોવ ઇન પર સ્ટેટસ ચેક કરો. 22મી કિસ્ત ફેબ્રુઆરીથી માર્ચ 2026માં અપેક્ષિત. પીએમ કિસાન યોજનાની 22મી કિસ્ત ફેબ્રુઆરી કે માર્ચ 2026માં જારી થવાની શક્યતા છે. છેલ્લી કિસ્ત નવેમ્બર 2025માં આવી હતી અને દર 4 મહિને કિસ્ત આવે છે તે પેટર્ન અનુસાર આ તારીખ બંધબેસે છે. હજુ સરકાર તરફથી અધિકૃત તારીખ જાહેર નથી, પરંતુ બજેટ પછી તરત જ ઘોષણા થઈ શકે છે. કરોડો ખેડૂતો આ રાહ જોઈ રહ્યા છે. નવા નિયમો અનુસાર ફાર્મર આઈડી અને ફરજિયાત છે, નહીં તો કિસ્ત અટકી શકે છે. ઓટીપી આધારિત પોર્ટલ પર ઉપલબ્ધ છે. ખેડૂતોએ તાત્કાલિક તપાસ કરી લેવી અને ફાર્મર આઈડી હવે ફરજિયાત. પીએમ કિસાન યોજનામાં 22મી કિસ્ત મેળવવા માટે ફાર્મર આઈડી અને પૂર્ણ કરવું જરૂરી બની ગયું છે. સરકારે આધાર કાર્ડ સાથે ઓટીપી આધારિત શરૂ કર્યું છે. જો આ પ્રક્રિયા ન કરી હોય તો કિસ્તમાં વિલંબ અથવા નકારાત્મક પરિણામ આવી શકે છે. ફેસ ઓથેન્ટિકેશન અથવા બાયોમેટ્રિક વિકલ્પ પણ ઉપલબ્ધ છે. આ બદલાવથી યોજના વધુ પારદર્શક બનશે અને ફક્ત પાત્ર ખેડૂતોને લાભ મળશે. મકિસન ગો ઇન પર જઈને તાત્કાલિક પ્રક્રિયા પૂર્ણ કરો. અત્યાર સુધીમાં કરોડો ખેડૂતોએ આ કરી લીધું છે. બજેટ 2026માં પીએમ કિસાન માટે મોટી જાહેરાતની શક્યતા. 1 ફેબ્રુઆરી 2026ના રોજ યુનિયન બજેટ પ્રસ્તુત થશે અને તેમાં ખેડૂતો માટે મોટા એલાનની અપેક્ષા છે. કેટલાક અહેવાલોમાં કહેવામાં આવ્યું છે કે પીએમ કિસાનની વાર્ષિક રકમથી વધારીને 8,000 રૂપિયા કે વધુ કરી શકાય છે. 22મી કિસ્ત બજેટ પછી જ આવશે. ખેડૂત સંગઠનો પણ આ માંગણી કરી રહ્યા છે. આનાથી ખેડૂતોની આવકમાં વધારો થશે અને યોજના વધુ અસરકારક બનશે. હાલમાંની ત્રણ કિસ્તોમાં વાર્ષિક 6,000 રૂપિયા મળે છે. 21મી કિસ્ત પછી 22મીની રાહ. 19 નવેમ્બર 2025ના રોજ કોઇમ્બતુરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 21મી કિસ્ત જારી કરી હતી. હવે ખેડૂતો 22મી કિસ્તની રાહ જોઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 9 કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો છે. 22મી કિસ્તમાં પણ 2000 રૂપિયા જમા થશે. જો લાભાર્થી યાદીમાં નામ ન હોય તો તાત્કાલિક ફરિયાદ કરો. રાજસ્થાન સહિત અનેક રાજ્યોમાં લેન્ડ રેકોર્ડ અપડેટ કરાવવાની જરૂર છે.
ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં કિસ્ત આવવાની શક્યતા. કેટલાક મીડિયા સ્ત્રોતો કહે છે કે 22મી કિસ્ત ફેબ્રુઆરી 2026ના પહેલા અઠવાડિયામાં જારી થઈ શકે છે, પરંતુ અધિકૃત પુષ્ટિ નથી. બજેટ પહેલા અથવા પછી તરત જ ઘોષણા થવાની અપેક્ષા છે. ખેડૂતોએ બેંક ખાતા, આધાર અને મોબાઈલ લિંક અપડેટ રાખવા જોઈએ. ઓટીપી આધારિત કેવી રીતે કરવું? PM Kisan portal પર ઓટીપી આધારિત ખૂબ સરળ છે. mkisan.gov.in પર જઈને રજિસ્ટર્ડ મોબાઈલ નંબરથી લોગિન કરો, આધાર નંબર દાખલ કરો અને ઓટીપી મોકલાશે તે દાખલ કરીને પ્રક્રિયા પૂર્ણ કરો. આનાથી 22મી કિસ્તમાં કોઈ અડચણ નહીં આવે. ખેડૂતો માટે નવા નિયમો 2026. 2026માં પીએમ કિસાનમાં નવા નિયમો લાગુ થયા છે, જેમાં ફાર્મર આઈડી ફરજિયાત છે. આ આઈડી વિના લાભ નહીં મળે. સાથે લેન્ડ વેરિફિકેશન પણ જરૂરી છે. આનાથી ફેક બેનિફિશિયરી રોકાશે. રાજસ્થાનમાં ખેડૂતોની સ્થિતિ. જોધપુર સહિત રાજસ્થાનના ખેડૂતો 22મી કિસ્તની રાહ જોઈ રહ્યા છે. રાજ્ય સરકારે લેન્ડ રેકોર્ડ અપડેટ કરવાની અપીલ કરી છે. ન કરનારને વિલંબ થઈ શકે છે. mkisan.gov.in પર સ્ટેટસ તપાસો. કિસ્તમાં વિલંબ ટાળવા માટેની સલાહ: જો અથવા બેંક ડિટેલ્સ અપડેટ ન હોય તો 22મી કિસ્ત અટકી શકે છે. તાત્કાલિક mkisan.gov.in પર જઈને ચેક કરો અને સુધારો કરો. આનાથી પૈસા તરત જમા થશે.